નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
રાજકોટ જિલ્લાના ધોરાજી માંગ ભાજપ દ્વારા રાત્રી પ્રચાર શરૂ કરાયું છે. દિવસે ખૂબ જ ગરમી હોવાને કારણે મતદારો મળતા નથી, જેથી કરી રાત્રી દરમિયાન પ્રચાર કરી અને લોકો સુધી પહોંચવા માટે ભાજપે એક અનોખો અભિગમ અપનાવ્યો છે. પોરબંદર લોકસભાની બેઠક હાલ ખૂબ જ રસપ્રદ બેઠક માનવામાં આવી રહી છે. ભાજપે આરોગ્ય મંત્રી મનસુખ માંડવીયાને મેદાન એ ઉતર્યા છે તો બીજી તરફ કોંગ્રેસે ખેડૂત નેતા અને કોંગ્રેસ ના કદાવર નેતા લલિત વસોયાને મેદાને ઉતર્યા છે અને હવે ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે ભાજપ પ્રચારમાં કોઈ કચાસ રાખવા માંગતું નથી. ત્યારે દિવસ દરમિયાન ભારે ગરમી પડવાને કારણે મતદારો મળતા નથી, જેને લઈ અને ભાજપ દ્વારા રાત્રી પ્રચાર શરૂ કર્યું છે. યુવા મોરચાના કાર્યકરો રાત્રી પ્રચારમાં જોડાય છે અને ખાસ કરી ચાની હોટેલ, નાસ્તાની લારી અને પાનના ગલ્લા પર જઈ અને ભાજપના કાર્યકરો ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે અને મતદારો સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છે. ભાજપના નેતાઓનું કહેવું છે કે રાત્રી પ્રચારને જબરો પ્રતિસાદ મળી રહ્યો છે. રિપોર્ટ નયનભાઈ રાવરાણી.
ધોરાજી.
તમારું નામ?
રાજુ બાલધા, પ્રમુખ શ્રી, ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી. હાલ અમારી ટીમ, યુવા ભાજપની ટીમ, સંગઠનની ટીમ દ્વારા રાત્રિના સમયે પ્રચાર અર્થે નીકળી છે. કારણ એટલું જ કે હાલના ગરમીના દિવસો દરમિયાન સૂર્યનારાયણ ભગવાનનું જે કાંઈ તાપમાન ઊંચું ડિગ્રીમાં થઈ રહ્યું છે, તેના કારણે લોકો ઘરમાં બેસી રહે છે, બહાર નીકળતા નથી. તેથી રાત્રિના સમયે અમે દરેક ઘરે ઘરે જઈ, પાન બીડિયા ગલ્લે, ચા પાણીની લારીએ અને નાસ્તા પાણીની લારીએ જઈ અને અમે લોકોને સમજાવીએ છીએ અને અમે પ્રચાર કરીએ છીએ.